વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી ચાર રસ્તા પાસે ગંભીર અકસ્માત થયો આ ઘટનામાં કાર ચાલકે કેટલાક લોકોને અડફેટે લેતા ઘટના સ્થળ પર એક વ્યક્તિનું મોત થયું છે આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હાલ અકસ્માત સર્જનાર કાર ચાલકની અટકાયત કરવામાં આવી છે જ્યારે અન્ય ઘાયલ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે કાર ચાલકે મોપેડને અડફેટે લેતા એક વ્યક્તિનું મોત થયું છે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળ પર મોત થયું છે જ્યારે ત્રણ જેટલા લોકો ઘાયલ થયા છે તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અકસ્માત સમયે કારમાં બે લોકો સવાર હતા જેમાંથી એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે હાલ પોલીસ વિડીયોના આધારે જ્યારે ગાડીમાં બે લોકો સવાર હતા પોલીસ વિડીયોના આધારે તપાસ કરી રહી છે लिया गया है और आगे जिसके पास सभी तो गाड़ी स्पीड गा। तो पर थी और उसके लिए हम लोग अलग अलग अलगोर्स अवेलेबल को ढूंढ रहे हैं और साथ में हमारे पास जो वीडियो वगैरह आए हैं उसमें कितने लोग के अंदर थे दो लोग कितने एक है मिला उसको ढूंढने का यहाँ पे एक्सीडेंट हुआ है इंजर्ड तो सिर्फ तीन लोग हुए और भी हम लोग अभी सही में कितने लोग थे और सबसे लोगों को इंजरी बट अभी बहुत प्राइमरी स्टेज पे है और हम लोगों का इन्वेस्टिगेशन महेंद्र सोलंकी दिव्यांग न्यूज वडोदरा